NSUI ઉપપ્રમુખ સુઝાન લાડમેનને હોદ્દા પરથી સસ્પેન્ડ કરવાના મુદ્દે વકરતો વિવાદ. આ મામલે અમર વાઘેલાએ પ્રતિક્રિયા આપતા આક્ષેપ પ્રતિ આક્ષેપ કરાયા.
વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈમાં આંતરિક જૂથબંધી ચરમસીમાએ પહોંચી છે. એનએસયુઆઈના ઉપપ્રમુખને પદેથી અને પ્રાથમિક સભ્યપદથી સસ્પેન્ડ કરાયા છે તેવા વાયરલ મેસેજથી વિવાદ વકર્યો છે. ગુજરાત પ્રદેશ NSUI અધ્યક્ષની સૂચનાથી શહેર પ્રમુખે કાર્યવાહી કરી હતી. સુઝાન લાડમેનને ઉપપ્રમુખ પદેથી અને પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે મામલે સુઝાન લાડમેને પ્રતિક્રિયા આપી કે તે સંગઠન જાણ કર્યા બાદ વિદ્યાર્થી હિતના કાર્યો કરે છે ને ક્યાંક ક્યાંક પોતાને મળી રહેલી પ્રસિદ્ધિને લઈને NSUI સંગઠનના કેટલાક લોકોને પેટમાં દુખી રહ્યું છે ને બદનામ કરવાનું કાવતરું હોવાના આક્ષેપો કર્યા હતા અને મને સંગઠન દ્વારા સસ્પેન્ડનો પત્ર મળ્યો નથી. NSUI દ્વારા જાહેર કરેલા નિવેદનમાં જણાવ્યું હતું કે સતત સંગઠન વિરોધી પ્રવૃત્તિ તેમજ સંગઠન અને વિદ્યાર્થીઓમાં જાતિ અને ધર્મ વચ્ચે વયમનસ્ય અને ફેલાય તેવો પ્રવૃત્તિ કરી સંગઠનની બિનસાંપ્રદાયિકતા, ભાઈચારાની જે વિચારધારાને નુકસાન થાય તેવું પ્રવૃત્તિઓ કરી રહ્યા હતા, જેની સંગઠને ગંભીર નોંધ લીધી હતી, જેથી તેઓને તેમના હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કહી શકાય કે સંગઠનમાં સાચે જૂથબંધી ચરમસીમાએ પહોંચી છે અને આ એક વર્ચસ્વ લડાઈ કહી શકાય તેમ કોઈ બેમત નથી.
આજે પ્રેસ મીડિયાના માધ્યમથી મને ખ્યાલ પડી કે વડોદરા શહેર NSUI પ્રમુખ દ્વારા મને સસ્પેન્ડ કરવાની ખોટી માહિતી પ્રેસ મીડિયા, પત્રકાર મીડિયાને આપવામાં આવી છે, પરંતુ પ્રદેશ પ્રમુખ જોડે મારી વાતચીત થઈ છે, એવો કોઈ સસ્પેન્ડ લેટર મારું પ્રદેશમાંથી જાહેર કરવામાં આવ્યું નથી. વડોદરામાં ક્યાંક ને ક્યાંક મારા નામનો વધતો દબદબો, એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓમાં નામનો વધતો દબદબો જોઈને કોઈના પેટમાં દુખવાના કારણથી આ મને બદનામ કરવાનો એક ષડયંત્ર જોવા મળી રહ્યો છે કે મને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. પરંતુ હું NSUI નો ઉપપ્રમુખ છું, મને અધિકાર છે કે હું NSUI ના લોગો પર, NSUI ના નામ પર વિદ્યાર્થીઓના હિત માટે સંઘર્ષ કરી શકું છું અને વિદ્યાર્થીઓના હિત માટે કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ કરી શકું છું, જેમાં વડોદરા શહેર પ્રમુખની હાજરી હોય તો પણ ચાલશે, ના હોય તો પણ ચાલી શકે છે. ખરેખર મને જાણ થતાં જ મેં પ્રદેશ પ્રમુખ જોડે મારી વાતચીત પણ થઈ છે. પ્રદેશ પ્રમુખે મને કીધું કે કોઈ પણ પ્રકારનું તને સસ્પેન્ડ કરવામાં આવ્યું નથી, તે સંગઠન વિરુદ્ધ કોઈ પણ દિવસે કાર્યક્રમ કર્યો નથી. અને તમે સો પત્રકાર મિત્રો જાણો છો કે NSUI સંગઠનને છેલ્લા છ વર્ષથી અડીખમ તરીકે હું જ ચલાવી રહ્યો છું. પ્રમુખ કોઈ પણ હોય પણ NSUI માટે એઝ અ કાર્યકર્તા તરીકે હું તમામ વિદ્યાર્થીઓના સંઘર્ષમાં ઊભો રહ્યો છું અને આગળ પણ NSUI સંગઠન કે વિદ્યાર્થીઓને જરૂર પડશે તો આ સુઝાન લાડમેન NSUI માટે અડધી રાતે પણ ઊભું રહેશે.
સુજન, પ્રમુખનું કેવું છે કે અમર વાઘેલા કે તેમને કંઈ પણ જાણ કર્યા વગર, પૂછ્યા વગર તમે કાર્યક્રમ યોજતા હોય છે, એના કારણે સસ્પેન્ડ કરવામાં.
હું પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની જાણમાં દરેક કાર્યક્રમ કરતો હોઉં છું. વડોદરા શહેર પ્રમુખને જાણ કરવા બાબતનો એવો કોઈ ઉલ્લેખ મને કરવામાં આવતો નથી. મને અધિકાર છે કે હું NSUI ના નામે તમામ પ્રકારના કાર્યક્રમ કરી શકું છું, કારણ કે પ્રદેશ પ્રમુખ દ્વારા મને ઉપપ્રમુખની વડોદરા શહેરની જવાબદારી આપવામાં આવેલી છે.
તો જો તમને સસ્પેન્ડ કરવામાં આવે તો તમે કાર્યવાહી શું કરશો?
ખરેખર આ વસ્તુની જાણ મેં પ્રદેશ પ્રમુખને કરવામાં આવી છે અને આવનારા સમયમાં જ્યારે NSUI પ્રમુખ પદની વાત આવશે તો આ સુઝાન લાડમેન કે NSUIને અડધી રાતે પણ જરૂર પડશે તો આ સુઝાન લાડમેન પોતાના વિદ્યાર્થીઓને સાથે સંઘર્ષ કરવા મેદાનમાં આવશે.
NSUI સંગઠન એ કોઈ એક માણસથી નથી ચાલતું સંગઠન, અને એ સંગઠનમાં જે પણ કાર્યકરથી લઈને કોઈ પણ હોદ્દા પર જે વ્યક્તિ હોય તેને તેના સિનિયરોનું, જે સિનિયર આગેવાનો હોય, શહેરના હોય, જે ગુજરાત લેવલના હોય, તે સૌને ધ્યાનમાં લઈને કોઈ પણ એક્ટિવિટી કરવાની હોય છે. પણ જ્યારે પોતાને જ્યારે કોઈ વ્યક્તિ સંગઠનથી ઉપર સમજીને જ્યારે પોતાની મનમાની ચલાવતો હોય અને પાર્ટી વિરોધી જ્યારે પ્રવૃત્તિ કરતો હોય ત્યારે આ પ્રકારનું પગલું લેવું પડતું હોય છે. આવા અવારનવાર આ સુઝાન દ્વારા આવા બનાવો NSUI સંગઠન સાથે થયા અને વારંવાર તેને પ્રદેશ પ્રમુખથી લઈને શહેરના સિનિયર આગેવાનો હોય તેમના દ્વારા તેને નોટિસ આપવામાં આવી હતી, પણ તેની જે વૃત્તિઓ હતી, જેની તે પ્રવૃત્તિઓ, જે એક્ટિવિટીઓ હતી તે એ પ્રમાણે સંગઠન પ્રમાણે ચાલ્યો નહીં. જ્યારે કોઈ પણ વ્યક્તિ તેના પાર્ટીના સંગઠનના ડેકોરમ, તેના પ્રોટોકોલ પ્રમાણે ના ચાલતો હોય ત્યારે તેને કોઈ પણ સંગઠન હોય તે તેને ડિસ્કોલિફાય કરે છે, તેને સસ્પેન્ડ કરે છે. અને આ જે માળખું અને જે જે ગુજરાત આપણા વડોદરા લેવલની બોડી હોય, યુનિવર્સિટી લેવલની NSUIની બોડી હોય, એ મારા લેટર પેડ પર દોઢ વર્ષ પહેલાં મેં નિમણૂક કરી હતી અને મારા જ લેટર પેડ પર આ જે બી સસ્પેન્શનનો લેટર છે તે મેં એને સસ્પેન્ડ કર્યો છે. અને આ જે મારું ડિસિઝન છે એ ફક્ત મારું વ્યક્તિગત ડિસિઝન નથી, એ શહેરના ગુજરાત લેવલના પ્રદેશ પ્રમુખથી લઈને જે પ્રભારી છે તેમની ધ્યાનમાં લઈને આ વસ્તુ કરવામાં આવી હતી. અને જે પણ લેટર છે એ પ્રેસ માધ્યમથી અને બધે જ અમે આપ્યો છે. અને કોઈ ખોટી રીતે જો કહેતો હોય કે મને સસ્પેન્ડ ના કર્યો હોય તો એ વાત તદ્દન ખોટી છે, કારણ કે કોઈક વ્યક્તિ એને સસ્પેન્ડ ત્યારે જ થતો હોય છે જ્યારે એ પાર્ટી વિરોધી કામ કરતો હોય અને કંઈક ને કંઈક એના પાછળ તથ્ય હોય ત્યારે. અને આવા અવારનવાર આગળ પણ કિસ્સાઓ આ વસ્તુમાં બની ગયા છે. એટલે પાર્ટીએ છેલ્લે ડિસિઝન લીધું છે કે આવા જે બી વ્યક્તિઓ હોય તેને સંગઠન સાથે એને છૂટા કરવા જોઈએ અને તે ડિસિઝન મારા લેટર પેડ પર લેવાયું છે.
પ્રદેશ પ્રમુખ સાથે ટેલિફોનિક વાતનો જે જે ઓડિયો છે, ઓડિયો બધાને સંભળાય કે મને ઓડિયો પર પ્રદેશ પ્રમુખ ના પાડી કે તને કોઈ સસ્પેન્ડ કરવાનું, મેં તો કર્યો નથી એવું કહ્યું.
પ્રદેશ પ્રમુખ દ્વારા ગઈકાલે જ મને સૂચિત કરવામાં આવ્યો હતો અને આ વસ્તુની જાણ તેમને અઠવાડિયા અગાઉ પણ હતી. જ્યારે યુનિવર્સિટીના જ્યારે તે યુનિવર્સિટી ઘેરાવના મુદ્દાને લઈને જ્યારે યુનિવર્સિટીમાં આવ્યા હતા ત્યારે પણ આ વસ્તુની તેમને જાણ કરી હતી અને તેમને કીધું હતું કે આ વસ્તુ પર આપણે યોગ્ય નિરાકરણ કરીશું. ત્યારબાદ આવનારા સમયમાં અમદાવાદમાં પણ એનએસયુઆઈની કારોબારી મિટિંગ હતી અને ત્યારે પણ આ મુદ્દો મુકાયો હતો અને ત્યારે પણ ત્યાંના જે પણ પ્રભારી હતા, જે ગુજરાત પ્રદેશ પ્રમુખ હતા, તેમના દ્વારા કીધેલું કે આ વસ્તુ પર આપણે વહેલી તકે નિરાકરણ કરીશું અને બહુ સ્ટ્રિક્ટલી એક્શન આ વસ્તુ પર લઈશું. અને ત્યાં એમના સૂચન બાદ જ આ ડિસિઝન લેવાયું છે અને ત્યારબાદ જ આપ મીડિયા માધ્યમથી, પ્રેસ માધ્યમથી આપ સૌને આ વસ્તુ માટેની જાણ કરી છે.
આજે એને એનએસયુઆઈનો ઝંડો લઈને દેખાવ
દેખાવ કર્યો.
કાલની પણ પ્રેસ નોટમાં મેં જાહેરાત કરી હતી કે આવનારા સમયમાં કોઈ પણ એનએસયુઆઈનો સિમ્બોલ કે એનએસયુઆઈના નામ પર કોઈ પણ એ વ્યક્તિ કામ કરશે તો તેના પર સંગઠન દ્વારા યોગ્ય એક્શન લેવામાં આવશે અને NSUI સંગઠનમાંથી તેને સસ્પેન્ડ કરવામાં આવેલો છે અને કોઈ પણ એક્ટિવિટી કરે તો એનએસયુઆઈની એમાં કોઈ પણ પ્રકારની જવાબદારી નહીં.